એ તો રૂપાળા કાયમ રીએ, પણ ભેળા એ રાખે ભૂત અમારો કૈલાસ વાળો કાગડા. દરેક જગ્યાએ ગણપતિ મહારાજની સૂંઢ ડાબી બાજુ હોય છે, અહીંયા ગણપતિ મહારાજની સૂંઢ પણ જમણી બાજુ છે. જય માતાજી મિત્રો, આજે પવિત્ર શ્રાવણ માસમાં દેવાધિદેવ મહાદેવના સાનિધ્યમાં ભાવનગર સ્થિત જુવાનેશ્વર મહાદેવમાં આવ્યા છીએ, તો ચાલો જઈએ. ભાવનગર મધ્ય સ્થિત જુવાનેશ્વર મહાદેવની સ્થાપના શ્રાવણ વદ અગિયારસ અને 1888માં થયેલી. મહારાજા જશવંતસિંહ અને મહારાણી હિરજીબાના બંને પુત્રો, પ્રથમ પુત્ર સર તખ્તસિંહજી અને બીજા સર જુવાનસિંહજી. એમાં સર જુવાનસિંહજીની યાદમાં આ જુવાનેશ્વર મહાદેવની સ્થાપના થયેલી. દેશની ધરતીમાંથી ભણીને આવેલા યુવાન જુવાનસિંહજી મહારાજની અકાળ મૃત્યુને યાદમાં તેમના માતૃશ્રી હિરજીબાઈએ આ જુવાનેશ્વર મહાદેવની સ્થાપના કરેલી. ત્યારબાદ અહીં નજીકમાં સંસ્કૃત પાઠશાળા અને એક હોસ્પિટલની પણ સ્થાપના કરેલી. મંદિરનો સંપૂર્ણ ઇતિહાસ અહીં દર્શાવેલ છે. શિવ સમાન કોઈ દાતા નહીં, વિપત વિદારણ હાર, હવે લજિયા મોળી રાખજો શિવ નંદી કે અસવાર. અને પરિયુને જો પેખવા ઈ દેવ કંઈક દોટું દિયે, પણ સાપને સાચવવા એ તો કામ શંકરનું કાગડા. દેવોની આગળ દૂત એ તો રૂપાળા કાયમ રીએ, પણ ભેળા એ રાખે ભૂત અમારો કૈલાસ વાળો કાગડા. ભાવનગર રાજકવિ પિંગળશી પાતાભાઈ નરેલાએ એક અદ્ભુત સરસરી છંદ લખ્યો છે કે આદિ શિવ ઓમકાર બંધન હરત પાપ ભાર નિરંજન નિરાકાર ઈશ્વર નામી અવદાયક નવનિધિ દ્વાર યો પદ મહિમાય પાર સર્જન સંસાર સાર શંકર સ્વામી. પણ ગહેરી શિવ હરત ગંગ તાપ હરત વહત ગંગ યુમિયા યર ધાંગણાથ કે ફનહારી. હવે સુંદર મૂર્તિ સમ્રાટ હરદમ જુગ જોડી હાથ ભજલે મન ભીમનાથ શંકર ભારી રજી ભજહુ મન ભીમનાથ શંકર ભારી. મહાદેવ મહાદેવ.
મિત્રો, આ મંદિરની એક અલગ વિશેષતા એ છે કે દરેક મંદિરોમાં ગણપતિજી મહારાજ ગર્ભગૃહની બહાર હોય છે. અહીંયા ગણપતિજી મહારાજ ગર્ભગૃહની અંદર ભગવાન ભોળિયાનાથ સાથે જ બિરાજમાન છે અને સાથે દરેક જગ્યાએ ગણપતિ મહારાજની સૂંઢ ડાબી બાજુ હોય છે. અહીંયા ગણપતિ મહારાજની સૂંઢ પણ જમણી બાજુ છે. આ એક અલગ વિશેષતા છે. ભાવનગરની પ્રજા દેવોની ભાષા સંસ્કૃત ભણી શકે એ માટે અહીં જુવાનસિંહજી સંસ્કૃત પાઠશાળા પણ શરૂ કરવામાં આવેલી. આવા રાજાઓને આપણે કઈ રીતે વિસરી શકીશું? જુવાનેશ્વર મહાદેવ, જુવાનસિંહ સંસ્કૃત પાઠશાળા અને મુરલીધર મહારાજનું ત્રિવેણી સંગમ ધરાવતો આ અદ્ભુત સ્થાન એ જશોનાથ મહાદેવ સર્કલ પાસે આવેલું છે. અને માટે જ કહેવાયું હશે ને કે મારું વનરાવન છે રૂડું, હવે વૈકુંઠ નહીં રે આવું, વૈકુંઠ નહીં રે આવું.